હા,
લે દૂધ લેતા જાજે, આપણે ચા મેલો હશે.
કના એ જુ કાકા?
પેલા શાકા મેલીએ જા, હટાવજે પાછો.
હા વડા કાકા, પેલા સગે મેં આવે દૂધ ના આવ્યું.
એટલે શગન કાકે દૂધ ના આલ્યું?
ના.
શું કીધું?
નહીં કે દૂધ કે આમાં.
એટલે એમ તો મારા જે હમી હોય તો પેશું નહીં થયું હોય હજુ તો પેલા નહીં હતા, પેલા બગા ટોકા નહીં.
ઠીક હાર વડો તને એ આખા ગામમાં કોઈ દૂધ જ નહીં આવતું. મારા કાકા તો હોટા મરાઈ મરાઈ કરી છે. કાકા ના આવ્યું દૂધ.
એટલે તું તો જો અહીંયા પાછો તો આવે છે કે ચે સેકન્ડમાં જાય છે.
તો ના હોય તો ચાલ લાવું, દૂધ જ નહીં અંતર કોઈ. તમે કોરો કોરો પી જશો અને એના કરતા દૂધ લાવતા હોય તો ચા મેલવા ના થાય?
લ્યા લે કોરે કોરો પણ એમને થોડા પી જાય તો.
તો દૂધ લાવતા હોય તો પી જશો ને કોરો કોરો.
તમે આ દૂધ દૂધ લેવા નતો મેલ્યો તો શું કરવા મેલ્યો તો?
દૂધ કેરા વેચે જ કોઈ નહીં આનતું.
લોટો લે, દૂધ લીયા ગામે ચોથી ફેરથી.
ના, હું નહીં તાનો લે લોટો તમારો.
અલ્યા વાહ વાહ, વાત કરું તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, લોટો પસાડે હે.
તો કાકા નહીં કોઈ આમ તો દૂધ ને પછી એ લોટ જ ના મારે મારે કરું કે.
પણ તારે તો એ ડીઝલ ભાવ છે, તાર લેક જા.
ના, હું નહીં જાતો તો હેલે.
એટલે મારા નક્કી હવે એવું જ લાગે ભેંસ લાવવી પડશે,
હા તો લાવો તને ભેંસ.
ભેંસ જ લાવવી પડશે, કારણ નહીં મેળ આવે છે કે બધા ગોમના રે વિરોધમાં ઉતરે આપડા, તો ભેંસ જ લાવવી પડશે.
તો પણ દૂધ નહીં આનતું.
લે લે દૂધ લઈ આવી ગઈ.
હું નહીં જાતો, લે આ કાકા લોટો પડે, હું જ નહીં જાતો.
તમે નહીં મોનો તો મને ખબર હતી, અમે અમારે હવે ભેંસ જ લાવવી પડશે કોકનો કોન્ટ્રાક્ટ કરી
હારું તો ભેંસ લેતા આવો તો.
તો અમે લાવશે તાણ. હવે મારું શું ભેંસ કુના જોડે લેવા જાઉં? હવે ઘરે તો છોકરાને કઈ નીકળી જાવ કે ભેંસ લેવા જાઉં, પણ હવે કોનો કોન્ટ્રાક્ટ કરું મેળ આવે ભેંસનો તો કોકનો કોન્ટ્રાક્ટ કાકા.
ઓહો બાબુ કાકા, કેટલે જતા હતા?
હા અલ્યા હું જાઉં છું એક ભેંસ લેવા જાઉં.
ભેંસ લેવા જાવ એમ? કુના એ
ઓહો નક્કી કરીને નહીં હેડે. હવે ચોક સારી ભેંસ જો કોક સારો વેપારી કરો તમારી જોડે?
હું વેપારી જબ્બર આપણા ગામમાં વન નંબર છે.
કોણ?
લા ગટુ કાકો રહ્યા ને લાલ પાઘડી વાળા,
હા ઈરાવાળી ભેંસ. ઓ ઈરાવાળી ભેંસું રાખે છે એટલે એને ઘરે હોય છે કે બહારથી લઈ આલે?
હું ઈ રે દલાલ કરી ભેંસનું. તમને રાશી આલશી ગમે એથી
દલાલ કરે એમ તો વળી લઈ લે, એમાં શું?
હારી જબર ભેંસ ઈ જોડે જોઈ ઈ લઈ આલશી ગમે એ.
આપણે તો જો ચેવી જોવે ખબર હે, દૂધ કાઢે એવી ખાલી, શેકડું ના હોય કે પૂંછડું ના હોય આપણે નહીં જોવાનું, દૂધ આપણે કાઢે જ ભાઈ.
તાર દૂધ કાઢે એવી તાણ. આ તો જબર ભેંસ લઈ આલશી, દૂધ કાઢે એવી તમારે. બસ તાર દૂધ કાઢે જોઈ લઈ આલશી.
આજ આખા ગામમાં છોકરાને ચા દૂધ લેવા મેં ફર્યો, કોઈને દૂધ ના આલ્યો, આ ચા નહીં પીધો હોત નહીં યાર.
કોઈ નહીં હાલ તો સાઠ રૂપિયા લીટર થઈ ગયું.
એટલે ભેંસ તો લાવવી જ પડશે.
હા તો જોઈએ જોડે.
હો એ સારું તો.
એ હા આવજો.
હા ભેંસ તો પેલા કીધું જ છે, જો તમારા ગામના શોધાય જો ભેંસ જો આલે ને તો મજા આવી જાય. અને તોય જાતા હું ઘરે ઓટો જ મારતા હું હોય હાજર તો વળી ભેંસનો મેળ આવી જાય.
મારે છે ઘરે દેખાતો જ નહીં આયા. ના છોકરા
તો યાર શાકભાજી નહીં વાઢવા. કાકા
હા
કાકા, આ બાબુબા બોલાવે.
ઓહો બાબુ ભાઈ, આવો આવો, બેહો. મજામાં?
હા મજામાં વડીલ, તમે મજામાં?
હો મજા મજા. ઓય બહાર આવો આપણે બહાર હોય જો.
લે ચોથા રાત છે હાલ.
એટલે આપણો ઓય બહાર યાર મજા આવે, બેહો. બોલો બોલો, કેમ આવી ગયા કો?
એટલે થોડા કોમથી આયા હતા યાર.
એ ચા બનાવરા જા, લઈ હેઠું ના ચાલ હેડો.
એટલે પણ શાકભાજી વાટવા દો કે
ઈ બસ વાટા છે, પેલું ચા બનાવરા જા.
તમે આગેવાન વાત કરો.
તો વાટજો તમે તમારા હાથે, નહીં વાટવાનો.
આ પાછું વાટું ચા બનાવરા તું જા ને લે ના મને અટકાય કોણ પટન કોણ.
આ છોકરું અમારે બહુ મારે છે.
લે હવે મારું ઓછી શીખે છે ને, આઠું ખાઈ ગયું છે ને તો બોલ બોલ બહુ કરે. તમે આવી જા, બોલો
લે આયા તો થોડા કોમથી
બોલો બોલો.
ભેંસ રાખવી હતી.
બે તમારે આ તે રખાઈ દે બે તો એમાં શું?
હવે અમારે કેવું આમ દૂધ કાઢે એવી.
એટલે યાર દૂધ કાઢે એવી હું તમારે દૂધ કાઢે એવી જ ભેંસ હોય ને
હા શું કહો છો ને, દૂધ કાઢે એવી. આપણે ઢેકડું કે પૂંછડું નહીં જોવાનું.
એવું છે એમ ને?
આ છોકરાને આખો આખો દાડો ગામમાં ફર્યો, કોઈને દૂધ ના આલ્યું.
હા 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 હા.
હવે એમ નક્કી કર્યું કે ભેંસ વગર નહીં મજા આવે.
આ પેલું તો છોડી મેલ્યું ને,
એ તો હવે છૂટ્યું ના છૂટ્યું એવું બધું હેડ્યું જાય ચોક ચોક.
ચોક ચોક લગાવો છો એમ ને? ના ના, સારું સારું.
પણ આ દૂધ એ આપણા છોકરા ખાઈને હવે
ચા બા પીને જો હવે હવે પછી આપણે બેનું સેટિંગ કરો.
ચા તો યાર મેલો કે હવાર નહીં કીધો અમે.
હા તો એ રીત કરાવું, હું તમને ચાનું જ કરાવી દઉં.
હા તો હો મેલા તા પૂંછડું પાડવું હશે ને તો ચાલશે, પણ આપણે દૂધ કાઢવી જોઈએ.
હા બોલો બોલો. એટલે અમે ચો કે ભેંસું પૂંછડે દૂધ કાઢે છે.
હા તો આપણે એ નહીં જોવાનું.
એ તો લે બધી પબ્લિકની વાતો, આ પૂંછડું આમ છે ને ઝેકડું આમ છે ને, તો અહીંયા દૂધ આવે કોઈ?
હા એ કશું ના આવે. આપણે શું ચાર ઓછા લગાડી હોય તો દૂધ કાઢવી જોઈએ.
હા હવે દૂધ કાઢે એવી ભેંસ તો મને મારે ગમે ત્યાંથી લઈ આલવી તો પડશે, મારે ઘેર આવ્યા છે ને એટલે. હારું તમને હું ભેંસ દૂધ કાઢે એવી મસ્ત લઈ આલું. હો આપણે દૂધ કાઢે એવી જ જોવે ને બસ.
સારું તમે લઈ આલો, દૂધ કાઢે એવી જ લઈ આલો.
તાણ પેલા ચા પીવો, ચા નહીં પીધો હોય.
હા ચા તો તમે એટલે તમારે કીધું ચા કેમ મેલ્યો છે?
એ આયો,
એટલે સુલા મેલ્યો છે.
લાવ તાણ હાટો.
એ આયો.
આ ટુબલું લે હેડીકતું જ નહીં હટો.
લાવ તું ચા
પેલા હોય ને ચકરી
બાળ તો નહીં હો. એટલે વધારે હલકી
એટલે હલકી.
એ પણ નેતા તો નહીં ત્યાં ઘણા એલા
છોકરું ન્યા પણ લાગે ભાઈ.
ઉપર દોડ્યું લેતા આવું.
શું બોલ્યા?
છોકરું ન્યા. હા ચા ઉનો છે એમ કહું.
શું બોલે? ઓય
વેલા કોઈ દોડ્યું લેતા ઓછો પડતો હોય તો.
લે જા નગનો વેડી માથે. એટલે હવે હવે આખા દાડાનો પાડ્યો ને એટલે આમ શું કરો?
એટલે યાર આ તો ઉનો છે આખા દાડ.
ના ના પીવો.
હાડો ભેંસ લેવા.
એક કામ કરો, તમારે તો ખાલી દૂધ કાઢે ભેંસ લેવી ને, આપણે મારી જ ભેંસ હડો
હા એવી એવી જ આપણે દૂધ કાઢી જુઓ. હાલો બતાવો ને તમે યાર, ગમે નહીં હોય.
હડો તમે. જો બહુ ભાઈ હારી ભેંસ છે.
ભેંસ તો રેડી છે કહો, રેડી રેડી. આપણે ખાલી દૂધ કાઢે જ જોવાનું, બીજું
જો પેલા બધાને કીધા કે પૂંછડું નાનું છે, તો કોઈ પૂંછડે કોઈ દૂધ ના કાઢે કોઈ.
ના ના પૂંછડું છે દૂધ કાઢે, આપણે દૂધ કાઢે જોવાની ખાલી ઓછા હાસા હોવા જોઈએ.
તમારે દૂધ કાઢે એવી જ જોવે ને, દૂધ કાઢશે આ
હોવા હોવા. કેટલા લેવાના કોણ?
ચાલીસ હજાર રૂપિયા.
એટલે એટલા બધા હોતા જ ચાલીસ હજાર.
કેટલા હાલશો?
કોક ઓછા કરો કોક.
જો પોત્રી હાલ દેજો, પોત્રી.
હા હોત નહીં.
હો
રેડી હેડો. પૈસા
સારું, તો લઈ જાઓ હો દોરી, પૂરા જ છે.
પાંચસો રૂપિયા કોઈ ધાણા ગજ છોડ્યો છોડજો.
લ્યો લે, લઈ જાઓ બસ.
હા હું હમણાં કોણ લાભ આપવામાં આવે છે?
સારું સારું, લઈ જાઓ. હમણાં આવશે પાછો લઈને.
ભેંસ આજ તો
અલ્યા ઓહો હો, તો તમે ભેંસ લાયા છો?
એટલે આ ભેંસ વેચાતી લાવ્યો છું હું,
એટલે મારી ભેંસ તો હારી છે, કો કેટલામ લાવી છે?
લાવી પોત્રીસ હજારમાં.
પોત્રીમ લાવી, હારી સાડો દોવા દે છે.
અરે હોવા હોવા તમે આવજો, અમુક આપણે દોવી છે.
હા, એટલે હાડો દોવા હાડો તાર.
અમુક આવતા રહો આપણે જોવા.
આ ભેંસ તો આમ હારી છે, પૂંછડે પૂંછડે બધેથી.
આપણે પૂંછડા પૂંછડા નહીં જોવાનું, આપણે ખાલી ભેંસ દોવા અલગ ભાઈ.
હાલા આ દૂધ નાખેલા હાડો તાર.
દોઈ નાખો.
દોવા જ દે છે આમ.
એટલે આ દોવા દે યાર, દૂધણી છે તાણ એમ તો લાવી છે.
એટલે આમ રહીને હા હા, મારે બધું આમ કરે લે. હા આટલા દોવા દેતું નહીં લાગતું, એમને બાકડું લાવી શકશું.
બાખડું નહીં પણ આ શું હાથ બદલાણો એટલે આમ કરતું લાગે.
એટલે આ કોઈ ઓસામાં કોઈ નહીં કી દોવા દેતું છે, તમે ચેતર્યા છીએ કે
છેતર્યા છે
હોવ જ ને. ત્યાંથી ક્યાં બાંધી લાવ્યો આવું?
લે આપણો ઘટું એ લેવરાયું છે,
એટલે આ પાછું બધે પાછું જઈને આવું.
નહીં મેળાવે એમ.
ના બરોબર નો છેતરી ગયો છે. ચિયો આવો ધચો તમને.
લે આ વચ્ચે ધચો એ બરોબર છે, લાવો હડો તો કાલ વહેલા.
લ્યો પાછું હવે કાલ
મારો પેલા થોડી ચાર ના કરે ના દોવા દે, ના કેમ દોવા દે, ઊભું રે કયો મારું ઓળખ્યું ફરાય છે હો.
સુલામાં પડશો એટલે
લે ઊભું રે કી લે પાતો મેલા છે, હવે ના દોવાય, આવું ના કરાય. એને કાલ ભેગું થવું પડશે કે મારે મને જા પેલા ગોમમાં ગટન બોલાતા જા.
હા કાકા, ચમ?
એટલે આ ભેંસ લાવી છે કશું દૂધ જ આલતી નહીં, મારે છેતરી ગયો તું બોલાતા જાજે જા હું.
હા હેડો.
મને કાકે ચમ બોલાયો છે મને તો ખબર છે, પણ હવે મને સિરિક કેવું મારે. તારે કાકો ઘેર છે?
હા, મા કાકા ઘેર.
હા લો કે જા ઉભા કે બહુ ભાઈ
એટલે હું તમને શું કહેતો હતો, ભેંસ તો તમે મને લઈ આલી, મને દોતા નહીં આવડતું, તમે દોયા લો લો હેડો આ દોલ.
બોલો. હમ એટલે એ દોવા ને મને આવે, તમે દોઈ નાખો ને.
એટલે પણ મને આવડતું નહીં, તમે દોવા લો.
એવું હા, લડો લઈ લે. બાબુલાલ, તમે સિસ્ટમ બંધ કરી નાખી મને દોવાની, ગમે એ શોખ પાડી દીધી છે.
સિસ્ટમ તો તમે બંધ કરી નાખી છે.
તો યાર દૂધ તો કાઢતી હતી અમારે ઘેર કમ્પ્લીટ.
તમારે ઘેર કાઢતી મારે ઘેર આવીને નહીં કાઢે, એટલે સિસ્ટમ તમે બંધ કરી નાખી દૂધ કાઢવાની.
અમે સિસ્ટમ કોઈ બંધ નહીં કરી, તમે કોઈ ખવડાવી નહીં હોય, અપાસ કરાયો છે આજ
એટલે આ પાછાનો પેલા હાલ તો કેટલું ખબર છે, આટલી પાપડી લાઈન ખવડાય.
તો પડીકું ખવડાવ્યો છે પોસ વાળો.
એટલે પોસ વાળું પડીકું નહીં યાર, પાંચસો પાપડી લાઈન ખવડાવી છે.
એ તો દોવા દે, બે દાડા દોવા દે,
બે દાડા છે નહીં ભાઈ, મારે હાલ દોવાની છે. મેં તમને શું કીધું, મારે દૂધ કાઢવી જોઈએ.
દૂધ તો કાઢશે વેલા. લ્યો ને યાર.
એટલે વહેલા બેલા નહીં, હાલ તમે દૂધ કાઢ્યા દોયાલો મને ભેંસ.
તો મને તો હાલ તો ના, તમને હવે તમને દોવા દે, મને નહીં દોવા દે.
એટલે દોઈ ભેંસ દોવા કી જાય, હું તમને એક દન ના નહીં પાડતો
એટલે પણ ભેંસ તો ઠીક વાત છે, પણ તમે બેહોશ ચમ તમારે ઘેર લાઈન મારવા બોલાવ્યો છે મને?
તો પાંચ હજાર મફત આવે યાર. ભેંસ દોઈ આલવી પડે મને.
ઈ તો કોઈ નહીં તો દોવાઈ દે પછી.
દોવા દે નહીં, તમે ભેંસ દોઈ આલો. લે આ ભેંસ દોઈ આલો.
મને મારે બધા જબરજસ્ત ને ફસાયા છે તો. એટલે કા પમદાર દોવાઈ દે, કાલે પમદાર
એટલે પમદાર પમદાર ની ભેંસ દોઈ આલો ને તમે યાર.
તો પછી દોવાઈ દે જો ને.
એમની એમની પૈસા લાવો, પૈસા લાવો,
પૈસા તો પછી આલી દે, તો પૈસા પછી આલી દે.
પૈસા લાવો તમે.
લ્યા, કીધું ને દારૂડિયા.
એટલે પૈસા લાવો ને હવે મજા નહીં આવે.
ઈ પાવડા આપણે ચરા વાળા નહીં જાણે. હેડો,
પૈસા લાવો ને ઘરની મજા આવે પાછું.
પૈસા તો મને આલી દઈશ ભાઈ.
ના પૈસા લાવો પેલા, પૈસા લાવો પાછા તમે વાંચ છોડું.
ભગવાનને પૈસા આલવા પડશે. લે ભાઈ, લઈ જા તારી પે પૈસા પૈસા હો, પે નહીં બસ.
ના ભેંસ છોડી જાવ ઉપર ઉપર આવી છેતરવાના ધંધા.
ઈ તો.